Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 17 માર્ચ અને સોમવાર ઘઉંની બજારમાં ત્રણ જાણીતા વેપારીઓએ તેમના મત વ્યક્ત કર્યા છે કેવી રહેશે બજાર. એક દ્વારકાના, એક ગોંડલના અને એક રાજકોટના. પહેલાં દ્વારકાના વેપારીએ શું કહ્યું તેની હાઇલાઇટ જોઈ લઈએ. ઘઉંની બજારમાં અત્યારે કંપનીઓની ખરીદી ચાલુ છે અને કંપનીઓના ભાવ રૂપિયા 2480 પ્રતિ ક્વિન્ટલના માસ ડિલિવરીમાં કોટ થાય છે. યાર્ડોમાં ઘઉંના ભાવ મિલ ક્વોલિટીના 450થી 460 છે, પ્રતિ 20 કિલોના છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં અત્યારે રોજની નવા ઘઉંની 1.5 લાખ કટ્ટાની આવક થાય છે અને આ સપ્તાહમાં આવકો હજી થોડો વધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ઘઉંની બજારમાં અત્યારે હોળીની રજાઓ હોવાથી મજૂરોની તંગી છે અને લોડિંગની તકલીફ મોટા પાયે આવી રહી છે, જેને કારણે વેપારો પણ મર્યાદિત છે. કંપનીઓના ગોડાઉને ગાડી પડી છે, પરંતુ મજૂરના હિસાબે લોડિંગ થતી નથી. ગુજરાતમાં ઘઉંના વાવેતર આ વર્ષે ખૂબ જ સારા રહ્યા હતા અને પાકની સ્થિતિ પણ સારી હોવાથી ગયા વર્ષની તુલનાએ 30% વધારે પાક થાય તેવી સંભાવના છે. ઘઉંની બજારમાં ઉતારામાં એવરેજ વીઘા દીઠ 30થી 35 મણ આવી રહ્યા છે. ક્વોલિટી પણ ઘઉંની સારી છે. ઘઉંના પાક માટે આ વર્ષ સાનુકૂળ વાતાવરણ રહ્યું હોવાથી મોટો ફાયદો છે. સૌરાષ્ટ્રમાં ઘઉંના સાઉથ ડિલિવરીમાં રૂપિયા 3000 ભાવ બોલાય છે. સાઉથ માટે રાજકોટ અને વેરાવળ બાજુની પાર્ટીઓ કન્ટેનરથી વેપારો કરી રહી છે. સૌરાષ્ટ્રમાં સાઉથ અને લોકલ સ્ટોક કરવા માટે કંપનીઓ તેમજ મોટી પેઢીઓ મળે આશરે 8થી 10 બાયરો સક્રિય બન્યા છે. ઘઉંની બજારમાં આગામી દિવસોમાં કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો નથી. ભાવમાં આવક વધશે ત્યારે ક્વિન્ટલે 50 રૂપિયા ઘટી જાય તેવી ધારણા છે. ઘઉંના ભાવ આ મહિનાથી બહુ ઘટી ગયા હોવાથી હવે વધુ ઘટવાની સંભાવના જ નથી. કેન્દ્ર સરકાર દ્વારા અત્યારે સ્ટોક લિમિટ ચાલુ હોવાથી વેપારીઓ માટે 250 ટન જ મર્યાદા છે, જે એપ્રિલ મહિનાથી સ્ટોક લિમિટ દૂર થઈ જશે. જો સરકાર સ્ટોક લિમિટ દૂર કરી દેશે તો નાના વેપારીઓ પણ, સ્ટોકિસ્ટો પણ ઘઉંની ખરીદીમાં સક્રિય થતાં બજારનો ટેકો મળી શકે છે. આ હતા દ્વારકાના. હવે ગોંડલના વેપારીએ શું કીધું તે જોઈએ. ઘઉંની બજારમાં ભાવ બહુ નીચે આવી ગયા છે. માર્ચની શરૂઆતથી સતત બજાર ઘટી રહી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંના ભાવ 20 કિલોના રૂપિયા 485થી 650 સુધી કોટ થાય છે. ખાસ કરી મિલ ક્વોલિટીના ઘઉંના ભાવ વધારે ઘટી ગયા છે, જ્યારે સારી ક્વોલિટીના ભાવ હજી પણ ઊંચા બોલાય છે. ઘઉંની બજારમાં બે ચાર કંપનીઓની સૌરાષ્ટ્રમાં ગોડાઉન ભાડે રાખી ધીમી ગતિએ ખરીદી શરૂ થઈ છે. અત્યારે મજૂરોની પણ સમસ્યા હોવાથી થોડા દિવસો બાદ સ્ટોકિસ્ટની ખરીદી વેગ પકડે તેવી સંભાવના છે. ઘઉંની બજારમાં આ લેવલથી ભાવમાં કોઈ મોટો ઘટાડો થાય તેવા સંજોગો નથી, પરંતુ આવક વધશે તો ભાવ 20 કિલો રૂપિયા 25થી 50નો ઘટાડો થઈ શકે છે. ઘઉંની બજારમાં 31 માર્ચ સુધી સ્ટોક લિમિટ લાગુ કરી છે, જે દૂર થયા બાદ સ્ટોકિસ્ટોની માંગ સારી આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. સરકાર કેટલી ખરીદી કરે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં દર વર્ષે સરકાર ખરીદી ખાસ થતી નથી અને જરૂરિયાત પણ રહેતી નથી. ગુજરાતના ખેડૂતનો અભિગમ જો ઘઉંના ભાવ બહુ નીચા થાય તો જ સરકારને આપે તેવો છે. ઘઉંના ભાવ સરકારના ટેકાના ભાવ કરતાં રૂપિયા 5થી 25 જેટલા નીચા રહેશે તો પણ ખેડૂતો ખુલ્લા બજારમાં જ વેચાણ કરશે. પરિણામે ગુજરાતમાં ઘઉંની ખરીદી ખાસ કોઈ થતી નથી સરકારી. ગુજરાતમાં ઘઉંના આવકો પણ હવે 15 દિવસ રહેશે.
એપ્રિલ મહિનાના પહેલા બીજા સપ્તાહથી ગુજરાતમાં ઘઉંની આવકો ઘટવા લાગશે. સૌરાષ્ટ્રમાં ઘઉંની આવકો અત્યારે પીક ઉપર ચાલી રહી છે. ઘઉંની પાકની સ્થિતિ પણ સારી છે. ગયા વર્ષની તુલનાએ ઉતારા પણ સારા હોવાથી પાકમાં 20%નો વધારો થાય તેવી ધારણા છે. જે વિસ્તારમાં ઘઉંના ઉતારાની વીઘા દીઠ 40 મણ આવતા હતા, જે વધીને 50 મણ આવ્યો છે. ઘઉંની ક્વોલિટી પણ આ વર્ષે ખૂબ જ સારી છે. ઘઉંની બજારમાં આગળ ઉપર આ વર્ષે ચારા માલની અસર સર્જાય તેવી સંભાવના છે. જે ઘઉંની જે ઊંચી ક્વોલિટી શોર્ટકટ ઘઉં જે ખાવા માટે વપરાય છે તેની તંગી સર્જાઈ શકે તેવી ધારણા છે. હવે મિત્રો, રાજકોટના વેપારીએ શું કીધું તે જોઈ લઈએ. ગુજરાતના ઘઉંની આવકો સારી છે અને પાકની સ્થિતિ પણ સારી જોવા મળી રહી છે. ઘઉંનું ઉત્પાદન ગયા વર્ષની તુલનાએ આ વર્ષે 30થી 40% વધારે આવે તેવી ધારણા છે. આ વર્ષે ઘઉંની ક્વોલિટી પણ સારી છે. ઘઉંની કંપનીઓની ખરીદી સારી છે અને કંપનીઓ લોકવનમાં રૂપિયા 2700 અને મિલ ક્વોલિટીમાં 3%ની શરતે રૂપિયા 2450ના ચાલે છે. કંપનીઓની ખરીદી અત્યારે સારી છે અને ધીમે ધીમે કંપનીઓની ખરીદી વધે તેવી ધારણા છે. કંપનીઓમાં આઈટીસી, ઓલમ, એલડી સહિતની 5-6 મોટી કંપનીઓ ખરીદીમાં છે. અદાણી ગ્રુપ પણ ઘઉંની ખરીદીમાં આવશે. કંપનીઓના સ્ટોકિસ્ટમાં ઘઉંની ખરીદી ચાલી રહી તેવી ધારણા છે. ઘઉંની બજારમાં આગામી દિવસોમાં ભાવમાં હજી પણ ક્વિન્ટલે રૂપિયા 50નો ઘટાડો થાય તેવું લાગે છે, પરંતુ બહુ મોટો ઘટાડો દેખાતો નથી. ગુજરાતની તુલનાએ પંજાબ, હરિયાણાની બજારમાં ઘઉંનો પાક મોટો હોય અને જો કંપનીઓ બીજા રાજ્યમાંથી સસ્તા ઘઉં મળશે તો ગુજરાતની બજારમાં ઘઉંના ભાવ થોડા વધારે ઘટી શકે, પરંતુ બહુ મોટી મંદી હવે વર્તમાન ભાવથી દેખાતી નથી. સમગ્ર દેશમાં પણ ઘઉંનો પાક ગયા વર્ષની તુલનાએ વધારે આવે તેવી ધારણા છે. ઘઉંની બજારમાં નાના વેપારીઓ અને નાના સ્ટોકિસ્ટો બહુ ખરીદી કરે તેવા સંજોગો નથી. ઘઉંમાં જે વેપારીઓ ખાવામાં ચાલે તેવા ક્વોલિટીના સ્ટોક કરે છે તેની ગ્રાહકી નીકળે છે. આ ઉપરાંત મિલર્સોની ખરીદી નીકળે તેવી ધારણા છે. ઘઉંમાં ચાઉથના વેપારો પણ થોડા થોડા થઈ રહ્યા છે અને કન્ટેનર બિલ્ટીમાં ઘઉંના વેપાર અત્યારથી સૌરાષ્ટ્રમાં થઈ રહ્યા છે. આ હતા મિત્રો ઘઉંના વેપારીઓના મત. કંપનીઓ ચક્રી થઈ છે, ધ્યાન રાખજો. એપ્રિલ મહિના પછી ભાવ વધવાની સંભાવના પણ વ્યક્ત કરાઈ રહી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.